નમસ્કાર દોસ્તો, આજે સોમવારને સાંજ પડવાની સાથે જ હવામાન વિભાગની આગાહીમાં થઈ ગયો મોટો બદલાવ. અને દોસ્તો જાણી લો કે આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં હવામાન વિભાગે ભારે વરસાદનું આપી દીધું એલર્ટ. અત્યારે ગુજરાતના જાણીશું કયા વિસ્તારોની અંદર દોસ્તો ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદ, ધોધમાર વીજળીના કડાકા અને ભડાકા સાથે જામી છે મેઘરાજાની સવારી. તો ત્યારે આપણે આજના વિડીયોમાં એ જ જાણીશું દોસ્તો કે હવે પછીની કલાકોને લઈ, જેમાં આજ મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત માટે આગામી 24 કલાક અમુક વિસ્તારો માટે બની શકે છે અતિ ભારે. રાત્રિની આગાહીની સાથે જ દોસ્તો આપણે જાણીશું કે હવે પછીની કલાકોમાં જેમાં 15, 16 અને 17 આવનારા દિવસોને લઈ રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે, કારણ કે બંગાળના ઉપસાગરમાં કાંઠાના ભાગોમાં ફરી એક નવી વરસાદી સિસ્ટમ બની ચૂકી છે. આ તમામ અપડેટ જાણીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર લાઈવ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે તે બતાવીશું. તમે અહીં દોસ્તો અત્યારનું અમે તમને જે સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ જે જોઈ શકો છો, જેની અંદર અત્યારે દોસ્તો મધ્ય ગુજરાત ઉપર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વહેલી સવારથી લઈ બપોર સુધી તો જોઈ શકો છો. હવે પછી તો પૂર્વ ગુજરાતના જિલ્લાઓથી માંડીને દક્ષિણી ગુજરાતના પણ છૂટા છવાયા કેટલાય ભાગોમાં સાંજ પડવાની સાથે જ શરૂ થઈ ચૂક્યો છે દોસ્તો ધોધમાર વરસાદ. જેમાં વિસ્તાર વાઇઝ જાણીએ તો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા લાગુના જે વિસ્તારો છે, જેમાં આણંદ, સારસા, ઓડ, સાવલી, કલોલ, આ સાથે જ કાસોર, નડિયાદ, ખેડા, ખંભાત, અખાત આજુબાજુના પંથકોથી માંડી અને ભરૂચના પણ જોઈ શકો છો અન્ય જંબુસર વચ્ચેના પંથકોથી લઈ પાલેજ, સિનોર, મધ્ય ગુજરાતના રાજપીપળા, નર્મદા, ડેડિયાપાડા, તાપી, વ્યારા, વલસાડ, ડાંગ સુધીના ભાગોમાં અત્યારે છૂટા છવાયા કેટલાય ભાગોમાં દોસ્તો તીવ્ર વીજળીના કડાકા અને ગાજવીજ સાથે આ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ તમે દોસ્તો ઉત્તર ગુજરાતમાં પણ જોઈ શકો છો, જેમાં સાબરકાંઠા લાગુના ખેડબ્રહ્માની અંદર દોસ્તો અત્યાર સુધીમાં આજે 2 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજુ પણ ઉત્તરી ગુજરાતના ખેડબ્રહ્મા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલથી માંડી સૌરાષ્ટ્રના પણ અત્યારે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોથી લઈ અમદાવાદના ધોળકાથી બોટાદ આજુબાજુના વિસ્તારોમાં વાતાવરણી પલટો જોવા મળી રહ્યો છે. અને જાણીશું આગામી 3 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર, જેમાં અમુક વિસ્તારોમાં હજુ પણ દોસ્તો ભારે ધોધમાર તોફાની વરસાદ પડે તેવી સંભાવના છે. અને હવામાન વિભાગે આપણે જાણીએ આગામી 3 કલાકનું જે ટૂંકા ગાળાની આગાહીનું બુલેટિન જાહેર કર્યું છે જે તે જોઈ લઈશું.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો તમે જોઈ શકો છો, અત્યારે થોડીવાર પહેલાં જ સાંજના સમયગાળા દરમિયાન આજનું જે ગુજરાતના તમામ જિલ્લાને લઈ એલર્ટવાળી આગાહીને લઈ નકશો જે રજૂ કરવામાં આવ્યો, જેમાં ઉત્તર ગુજરાતના તમામ, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી લાગુના 2 જિલ્લાથી લઈ આ તમામ જિલ્લાઓમાં આવનારી કલાકો માટે હવામાન વિભાગે અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. જેમાં ખાસ કરીને દોસ્તો અમદાવાદ આજુબાજુના વિસ્તારોથી આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, આ સાથે જ ભરૂચ, નર્મદા, તાપી, વલસાડ, આ સાથે સુરતના પંથકોથી લઈ ભરૂચથી માંડી દોસ્તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી લઈ સૌરાષ્ટ્રની અંદર પણ આવનારી કલાકોમાં જેમાં ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સહિત અન્ય જિલ્લાઓ જેમાં દોસ્તો સુરેન્દ્રનગર જિલ્લાના બોટાદ, રાજકોટ, મોરબી, આ સાથે જામનગર, દ્વારકા, જૂનાગઢ, ગીર સોમનાથથી કચ્છના ભાગો માટે ગુજરાત હવામાન વિભાગે દોસ્તો આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદને લઈ અત્યારે યલો એલર્ટની ચેતવણી જાહેર કરી દીધી છે. રાજ્યનો લેટેસ્ટ નકશો આવી રહ્યો છે, જેમાં આપણા ગુજરાતમાં રાજસ્થાન ઉપર સક્રિય સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદનું આઈએમડીએ પણ ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. સૌરાષ્ટ્રની અંદર ભારે પવન સાથે યલો એલર્ટની ચેતવણી, તો કચ્છ માટે પણ યલો એલર્ટ આપવામાં આવેલ છે. અને અત્યારના અમે તમને અત્યારના લેટેસ્ટ આગાહીના નકશાઓ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો સૌરાષ્ટ્ર સહિત કચ્છના પણ છૂટાછવાયા ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આગામી 12 કલાક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી દક્ષિણી ગુજરાતના જિલ્લામાં ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર તો દોસ્તો 30થી માંડીને 40 કિલોમીટરની ઝડપના પવનો સાથે ધોધમાર વરસાદ પડે તેવી આગાહી અત્યારે હવામાન વિભાગે આપી દીધી છે. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તરીય પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના 3 જિલ્લા માટે તો અતિ ભારે વરસાદનું હજુ રાત્રિ દરમિયાન પણ ઓરેન્જ એલર્ટ રહેશે. તો બાકીના આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, બનાસકાંઠા, મહેસાણા, ભાવનગર, અમરેલી, નવસારી, વલસાડના જિલ્લામાં યલો એલર્ટની રાત્રિ દરમિયાન પણ ચેતવણી રહેશે. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે આગામી કલાકોને લઈ જેમાં મોડી સાંજથી રાત્રિ દરમિયાન તો 15, 16, 17 તારીખે કેવી વરસાદની આગાહી છે તે જણાવીએ. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આગામી કલાકોને લઈ હજુ જેમાં સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધે તો આ સાથે જ મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં શરૂ થયેલો અત્યારે વરસાદ આજુબાજુના ઘણા જ તાલુકાઓથી માંડી જિલ્લાઓમાં તીવ્રતા સાથે રાત્રિ દરમિયાન પણ બોલાવી શકે છે ગાજવીજ.
ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધવા પાછળનું કારણ બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ દોસ્તો અત્યારે તમે જોઈ શકો છો રાજસ્થાનના ભાગો ઉપર અહીં જોવા મળી રહી છે. જયપુર લાગુ આજુબાજુ તેનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે, પરંતુ આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ અત્યારે ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આવી રહ્યા છે અને જેને જોતા દોસ્તો આણંદ, ખંભાત, બોરસદ, આ સાથે જ વડોદરા, ચાંપાનેર, પંચમહાલ, ડભોઈથી માંડીને દાહોદ, ગોધરા, ખેડા, બાલાસિનોર, અરવલ્લી, મહીસાગર, નડિયાદ તો અમદાવાદના પણ ઘણા જ વિસ્તારોમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો ધોધમાર, જેમાં હળવાથી માંડીને મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના રહેશે. દક્ષિણ ગુજરાતમાં અત્યારે ગાજવીજ સાથે ઘણા છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા શરૂ થઈ છે અને હવે પછી મોડી સાંજથી લઈ રાત્રિ દરમિયાન વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, સુરત, નવસારીથી માંડી અને દોસ્તો નર્મદા, ડેડિયાપાડા, રાજપીપળા, ભરૂચ, આમોદ, અંકલેશ્વરથી લઈ ખંભાતના અખાત આજુબાજુના, જેમાં સૌરાષ્ટ્ર લાગુના ભાવનગરના પણ વલભીપુર, બોટાદ, બરવાળા, ગઢડાથી માંડી સોનગઢથી લઈ પાલીતાણા, જેસર, ગારિયાધાર, બાબરા, અમરેલી સુધીના પંથકોથી લઈ ગીર સોમનાથ સુધીના વિસ્તાર આગામી કલાકોમાં આ વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવના ઊભી થઈ રહી છે. તો આ સાથે જ દોસ્તો તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા જે રાજસ્થાનના સરહદી પંથકો છે, જેમાં બનાસકાંઠાના થરાદથી ઉપરના સંચોર, ધાનેરાથી લઈ કચ્છના, પૂર્વ કચ્છના જે સરહદી રાજસ્થાન પાકિસ્તાનના સરહદી પંથકો છે. આ સાથે જ તમે જોઈ શકો છો પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્માથી લઈ મહીસાગર અને અરવલ્લી લાગુના વિસ્તારોથી દાહોદના વિસ્તારોમાં આજ રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડી શકે છે. દોસ્તો ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે અને અમે તમને અહીં જે વિસ્તારોમાં ગાજવીજ થવાની છે જેને લઈને નકશો બતાવીએ તો ખાસ કરીને મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના સુરત, નવસારીના કેટલાય ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના વરસાદની સંભાવના રહેશે. જેમાં તમે જોઈ શકો છો ભરૂચના દહેજ આજુબાજુના પંથકોથી સુરતથી માંડીને વલસાડ, નવસારીના કાંઠાના ભાગોમાં આગામી કલાકોની અંદર જેમાં રાત્રિથી મોડી સાંજથી લઈ અને જોઈ શકો છો ખાસ કરીને છોટાઉદેપુર, પંચમહાલ, આ સાથે જ ચાંપાનેર, પાવાગઢ, ગોધરાના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તીવ્ર ગાજવીજ થાય, ભારે વરસાદ પડી શકે છે. 15 તારીખની વહેલી સવાર દરમિયાન પાલનપુર, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરના અને બનાસકાંઠાના કેટલાક જિલ્લાઓમાં 2થી 3 ઇંચ સુધીના વરસાદો પડે તેવી સંભાવના આગામી કલાકોથી લઈ આવતીકાલની સવાર સુધીની અંદર જોવા મળી રહી છે.
આમ દોસ્તો, આગામી કલાકો જેમાં હજુ 24 કલાક સુધી ઉત્તર ગુજરાત મધ્યના એમાં પણ પૂર્વ લાગુના વિસ્તારોની અંદર વરસાદની વધુ સંભાવના ઊભી થઈ રહી છે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે કોઈ વધુ ભારે વરસાદ પડે તેવી સંભાવના નથી, પરંતુ તેમ છતાં પણ દ્વારકા, જામનગર એ માંડીથી લઈ પોરબંદર, જૂનાગઢ અને કચ્છના માંડવી, ગાંધીધામ લાગુના જે વિસ્તારો છે ત્યાં હળવા ભારે વરસાદી ઝાપટાથી સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે.
ત્યારે હવે પછી દોસ્તો આપણે આગામી દિવસોને લઈ જેમાં 15 જુલાઈની આગાહી ઉપર નજર કરીએ તો દોસ્તો આવતીકાલે તમે જોઈ શકો છો વરસાદની તીવ્રતા આજ કરતાં ઘટે તેવું અત્યારે હવામાન વિભાગનું કહેવું છે. 15 જુલાઈના દિવસે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી. તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે તો વરસાદની તીવ્રતામાં ભારે ઘટાડો થઈ જાય. 15 તારીખે હજુ રાજ્યમાં વરસાદની તીવ્રતા થોડી ઓછી વધતા પ્રમાણમાં જોવા મળે, પરંતુ 16 જુલાઈથી રાજ્યમાં વરસાદની તીવ્રતા માત્ર છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપેની રહી, બાકી 16 તારીખથી વરાપી માહોલ ઊભો થઈ શકે. તમે જોઈ શકો હવામાન વિભાગે 16, 17, 18, 19 અને 20 જુલાઈ સુધીના આગાહીના નકશા રજૂ કર્યા, જેમાં ખૂબ જ ઓછા વિસ્તારો રાજ્યના હશે કે જ્યાં છૂટો છવાયો ઝાપટા સ્વરૂપેનો, તો અમુક એવો સીમિત જ વિસ્તાર હોય કે ત્યાં હળવો વરસાદ નોંધાય. બાકી રાજ્યની અંદર દોસ્તો આવનારી 24થી 36 કલાક પછી વરસાદની તીવ્રતામાં ઘટાડાને લઈ આગાહી જોવા મળી રહી છે. અને